એટલે બકા, તું જો, તારા જ બધા મિત્રો, પેલો સૈલો કેટલું મસ્ત મકાન બનાવ્યું, અને પેલો ભૂપેન્દ્ર તો જો કેવી લાંબી મસ્ત મજાની ગાડી લાવ્યો છે. અને પેલા રાજેશના ઘરે ગયો ને તો એણે એક ફર્નિચર બનાવ્યું છે, ટીવી. તું જો તો ટીવી, ફ્રીજ, અને ઘરમાં કોઈ વસ્તુની ખામી રહેવા દીધી નથી. અને તું બસ આમ બોઘાની જેમ બેહી રહે છે.
ના બેસું તો શું કરું? હમ તમે બધાના ઉદાહરણ આપો છો, એ બધાના બાપાને જોયા છે તમે?
હા.
એ બધાના બાપાએ બધાને લોન માટે હા પાડી.
ના.
પેલું ઘર તમે જે જોઈને આયા ને એ હોમ લોનથી ઊભું થયું છે. જે ગાડી જોઈને આયા ને એ ગાડીની લોનથી ઊભું થયું છે.
હે?
અને જે બધા ફર્નિચર ને આ બધી વાતો કરો છો ને એ કન્ઝ્યુમર લોનથી થયેલું છે. તમે મને કોઈ દાડો લોન માટે હા પાડી નથી પાડી, એટલે મને બીજાના ઉદાહરણ ના આપશો.
અને એ લોનના હપ્તા કોણ, તારો બાપ ભરશે?
ભરવો હોય તો ભરજો, ના ભરવો તો ના ભરજો. આ મને ફોન ઉપાડવા દો. હલો
હેલો, હું માલામાલ ફાઇનાન્સ કંપનીમાંથી બોલું છું.
હલો, એમ બોલો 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 ને બોલો ને.
અમારી કંપની પર્સનલ નથી, સોરી, એટલે પર્સનલ લોન પ્રોવાઈડ કરે છે
ઓહો, પર્સનલ લોન પ્રોવાઈડ કરે છે? કેટલાની?
વીસ લાખ રૂપિયાની.
અચ્છા,
તો આપને જોઈએ છીએ?
જોઈએ છે જોઈએ છે, વીસ લાખ રૂપિયાની પર્સનલ લોન જોઈએ છે.
ના પાડી દે, ના પાડી દે, ના પાડી દે.
આવા દો આવા દો આવા દો.
Okay okay okay.
Personal loan, Suresh, Ramesh.
બકા, મેં તને ના પાડી હતી તોય તે લોન લીધી. હપ્તા કોણ, તારો બાપ ભરશે?
Hello
Hello hello hmm hello,
હું માલામાલ ફાઇનાન્સ કંપનીમાંથી બોલું છું.
એમ ફાઇનાન્સ કંપનીમાંથી બોલો છો? બોલો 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 ને બોલો ને.
અમારી કંપની કાર માટે લોન પ્રોવાઈડ કરે છે
એમ કાર લોન કેટલાની? કેટલા રૂપિયાની?
પંદર લાખ રૂપિયાની. તો આપને એક કાર લોન માટે લોન જોઈએ છે?
જોઈએ છે જોઈએ છે જોઈએ છે જોઈએ છે. પંદર લાખ રૂપિયાની કાર લોન જોઈએ છે.
ના પાડી દે, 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 ના પાડી દે.
આવવા દો આવવા દો આવવા દો આવવા દો આવવા દો.
Okay okay okay.
કાર લોન પંદર લાખ રૂપિયાની. કયા હતા? રમેશ, સુરેશ. અરે માર માર, પેલા પાછળથી માર. અરે કઈ કામનો નહીં તું, ઉભો રહે, હું જઉં છું પાછળ મારો. હા, હમ કોનો ફોન આવે છે અત્યારે વચ્ચે? હલો.
હેલો, હું ફાઇનાન્સ માલામાલ કંપનીમાંથી બોલું છું.
હલો, એમ ફાઇનાન્સ કંપનીમાંથી બોલો છો? બોલો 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 બોલો.
અમારી કંપની છે ને કન્ઝ્યુમર લોન પ્રોવાઈડ કરે છે, તો તમારે જોઈએ છે?
એમ કેટલા રૂપિયાની?
પચાસ લાખ રૂપિયા સુધીની લોન છે, તો આપને જોઈએ છે?
આહા, પચાસ લાખ રૂપિયાની કન્ઝ્યુમર લોન આપો છો તો એમાં શું શું આપો છો?
ટીવી, ફ્રીજ, ઘરઘંટી, વોશિંગ મશીન, મોબાઈલ, ઓવન બધું આવી જાય છે લોનની અંદર. તો તમારે લોન જોઈએ છીએ?
જોઈએ છે ને, જોઈએ છે ને, જોઈએ છે, જોઈએ છે. આહા, પચાસ લાખ રૂપિયાની કન્ઝ્યુમર લોન જોઈએ છે.
ના પાડી દે, ના પાડી દે, ના પાડી દે,
આવા દો, આવા દો, આવા દો.
Okay okay okay.
હું મરી ગયો.
હેલો,
હલો,
હું માલામાલ ફાઇનાન્સ કંપનીમાંથી બોલું છું.
ફાઇનાન્સ કંપનીમાંથી બોલો છો? બોલો બોલો.
અમારી કંપની હોમ લોન માટે લોન પ્રોવાઈડ કરે છે.
અચ્છા અચ્છા, કેટલા રૂપિયાની હોમ લોન પ્રોવાઈડ કરો છો?
એક કરોડ રૂપિયાની. તો તમારે લોન જોઈએ છે?
જોઈએ છે ને, જોઈએ છે ને, એક કરોડ રૂપિયાની હોમ લોન જોઈએ છે.
કે ઓકે ઓકે.
આવા દો, આવા દો, આવા દો.
ના પાડી દે, ના પાડી દે, ના પાડી દે.
શું કહેતા હતા? સુરેશ, રમેશ, ભદ્રેશ. આપણું હવે હોમ લોનથી બહુ મજાનું હોમ હશે ને હું ત્યાં રહેવા જઈશ. તમારે આવવું હોય તો આવજો. મરી ગયો. શું કરવું કઈ સમજાતું નથી.
કેમ બકા, આજે ચાલતો આવ્યો? ગાડી ક્યાં ગઈ?
ગાડી? કેવી ગાડી? કઈ ગાડી? ગાડી જોઈએ મને તો કેટલા મહિના થઈ ગયા. આ ફાઇનાન્સ વાળાને હપ્તા નતા ભર્યા ને તો એ લોકો ગાડી લઈ ગયા.
પંદર લાખ રૂપિયાની. તો આપને એક કાર લોન માટે લોન જોઈએ છે?
જોઈએ છે ને, જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે. પંદર લાખ રૂપિયાની કાર લોન જોઈએ છે.
અને ઘરમાં T V, fridge, washing machine, A C એ બધું?
આવી બધી વસ્તુઓ પણ હોય છે એ તો હું ભૂલી જ ગયો છું. અરે, કન્ઝ્યુમર લોનના હપ્તા નતા ભર્યા ને એટલે બધી વસ્તુઓ બેંક વાળા લઈ ગયા.
તો તમારે લોન જોઈએ છીએ?
જોઈએ છે ને, જોઈએ છે ને, જોઈએ છે, જોઈએ છે. આહા, પચાસ લાખ રૂપિયાની કન્ઝ્યુમર લોન જોઈએ છે.
સારું, બેંકમાં બેલેન્સ છે ને હજી?
શેનું બેલેન્સ? કેવી રીતે હોય બેલેન્સ? મેં પર્સનલ લોન લીધેલી ને, એના હપ્તા ના ભર્યા એટલે એ લોકોએ મારું એકાઉન્ટ ફ્રીઝ કરી દીધું અને મારા બધા પૈસા એકાઉન્ટમાં હતા એ લઈ લીધા.
વીસ લાખ રૂપિયાની.
અચ્છા,
તો આપને જોઈએ છીએ?
જોઈએ છે, જોઈએ છે, વીસ લાખ રૂપિયાની પર્સનલ લોન જોઈએ છે.
સારું, ગભરાઈશ નહીં. મકાન તો છે ને હજી?
નથી, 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 મારી જોડે કોઈ ઘર નથી.
હે?
બે ઘર છે એમ માનતો તો અત્યારે હું બેઘર થઈ ગયો. એ ભગવાન, આ હોમ લોનના એક પણ હપ્તા મેં ભર્યા નહીં ને એટલે એ ફાઇનાન્સ વાળા મારું ઘર પણ લઈ ગયા.
તો તમારે લોન જોઈએ છીએ?
જોઈએ છે ને, જોઈએ છે ને, એક કરોડ રૂપિયાની હોમ લોન જોઈએ છે. બાપુજી, તમે સાચું કહેતા હતા, ના પાડી દે, ના પાડી દે, ના પાડી દે,
હું તો હજી પણ કહું છું, ના પાડી દે. અને તમને પણ કહું છું, લોનવાળાને ના પાડી દો, ના પાડી દો, ના પાડી દો.
ના પાડી દો.